મિત્રો, બે દિવસ પહેલાની ઘટના છે. kevdiya ખાતે બે યુવાનોને જયેશભાઈ સનાભાઈ તડવી, સંજયભાઈ ગજેન્દ્રભાઈ તડવી ઢોરમાર મારવામાં આવે છે. આખી રાત કપડા ઉતારીને બાંધીને ઢોરમાર મારવામાં આવ્યો અને બીજા દિવસે એફઆઈઆર માં પણ એમના મજૂરોને રજૂ કરવામાં આવ્યા. અને દુઃખ અમને ત્યારે થયું કે પોલીસ અધિકારીઓ એ યુવાનો મરણ થયા છતાંય એવું સ્ટેટમેન્ટ આપ્યું કે આ યુવાનો અહીંયા ચોરી કરવા માટે આવ્યા હતા. શું આદિવાસીઓ ચોર છે? kevdiyaમાં અમારી જમીનો છીનવાયેલી છે, અમારા લોકો વિસ્થાપિત થયા છે અને દુર્ભાગ્ય અમારું એ છે કે ત્યાં અમને ચોર સાબિત કરવામાં આવે છે. અમે ક્યારે સાખી નથી લેવાના. જે લોકોએ અમને ચોર કીધા છે, આવનાર દિવસમાં એનો જવાબ પણ એ લોકોએ આપવો પડશે, એનો ખુલાસો પણ એ લોકોએ કરવો પડશે. તેર તારીખે પાંચ દિવસનું બેસણું kevdiya ખાતે એ લોકોનું રાખ્યું છે એમના પરિવારોએ. ત્યારે એ લોકોની આપવીતી જોઈને, એ યુવાનોને જે રીતે મારવામાં આવ્યા એ જોઈને ખરેખર એટલી બેરહેમીથી આદિવાસી યુવાનો પર અત્યાચારો થયા છે. ત્યારે આ તેર તારીખે આજના મંચ પરથી તમને આહવાન કરું છું, kevdiya વાળા એકલા નથી, એમની સાથે dediapada ના લોકો પણ છે. તેર તારીખે આખું kevdiya ભરાઈ જશે. તેર તારીખે આખું kevdiya અમે ભરી દઈશું. તૈયાર છો બધા? પોલીસના મિત્રોને પણ કેમ છું, ઘણા પોલીસ અધિકારીઓ આપણા સમાજના છે, એમને પણ હું આજના મંચ પરથી કેમ છું, તે દિવસે kevdiya જતા વચ્ચે નાકા આવશે ને તો તમે જાણો ને તમારું કામ જાણે. આ આદિવાસી સમાજ, આ આદિવાસી સમાજ અંગ્રેજો સામે પણ ઝૂક્યો નથી. આજે ગોરા અંગ્રેજો નહીં, કાળા અંગ્રેજો સામે પણ અમે ઝૂકીશું નહીં.